કાલરી ગામના સોલંકી રાજા વજયસિંહ ચુવાળાના 108 ગામના રાજા હતા. આ રાજાના લગ્ન વસાઈ ગામના વાઘેલી કુંવારી સાથે થયા હતા. વજયસિંહ સોલંકીને બીજી રાણીઓ પણ હતી, પરંતુ વૃદ્ધાવસ્થા આવવા છતાં તેમને પુત્ર સુખ મળ્યું નહોતું. છેવટે જુવાન વાઘેલી રાણીને મધરાતે એક બાળક અવતર્યું, પણ તે પુત્રની પણ પુત્રી હતી. રાણીએ પુત્રી જન્મ્યાની વાત ગુપ્ત રાખી, કારણ કે વારસદાર પુત્ર ન હોય તો રાજગાદી પિતરાઈઓના હાથમાં જવાનો ડર હતો. આથી રાણીએ દાસી સાથે મસલત કરીને સવારે રાજાને ખબર મોકલાવી કે વાઘેલી રાણીને પુત્ર જન્મ થયો છે. રાજા આ સાંભળીને ખૂબ ખુશ થયા. રાણીએ એ કન્યાને પુરુષના કપડાં પહેરાવી વડારણોને સાધીને વાત અત્યંત ગુપ્ત રાખી. સૌ કોઈ સોલંકીને ત્યાં પુત્ર જન્મ્યાનું માનતા હતા. કુંવરનું નામ તેજપાલ રાખ્યું. તેનું સગપણ પાટણના ચાવડા રાજાની પુત્રી સાથે કરવામાં આવ્યું. અંતે તેજપાલના ચાવડી રાજકન્યા સાથે લગ્ન પણ થઈ ગયા. હવે ગુપ્ત રાખેલ રહસ્ય ખુલવાનો સમય નજીક આવ્યો. જ્યારે કુંવરી હર્ષપૂર્વક પતિ સાથે ગયા ત્યારે ગુપ્તતા ખુલ્લી પડી ગઈ. તે પોતાના જેવી જ એક યુવતીને પરણી છે એ જાણીને તે ખૂબ દુઃખી થયા. એમની આશાઓ અને અરમાનો પડી ભાંગ્યા. જગતમાં કોઈ નવોઢાને ન સાંપડી હોય તેવી ગાઢ નિરાશા એમને ઘેરી વળી અને દુઃખ આ દુખિયારા ચાવડી કન્યા હતાશ અને પિયર ચાલી આવ્યા. પોતાના દુઃખની વાતને કોઈ કહી શકતા નહોતા ને મનમાં જ મૂંઝાતા હતા. દીકરીની ચિંતામાં કળી ગઈ એમને દીકરીને બેસાડીને પ્રેમથી પૂછ્યું, બેટા, તું કેમ આટલી દુઃખી દેખાય છે? રડતી આંખે દીકરીએ મા આગળ આપવીતી કહી. તેમને કહ્યું, તમે મને પુરુષ સાથે નહીં પણ એક સ્ત્રી સાથે પરણાવી છે. તમારા જમાઈ સોલંકી કુંવર પુરુષ નથી, પરંતુ પુરુષના કપડામાં સ્ત્રી જ છે. કાનોકાન આ વાત સમગ્ર રાણીવાસમાં ફેલાઈ ગઈ. એ વાતની જાણ પાટણના રાજા ચાવડાને પણ થઈ. પોતાના જમાઈ વિશે સાચી હકીકત શી છે તે જાણવા માટે પાટણના ચાવડા રાજાએ પોતાના જમાઈ સોલંકીને પોતાને ત્યાં રમવા જમવા બોલાવવાનો પત્ર લખી એક સાંઢણી કાલરી તરફ હંકારી મોકલાવી. પત્રમાં લખ્યું હતું કે જમાઈરાજ સાથે તમે અને તમારા સાથે તમારા બધા સોલંકી મિત્રો પણ 2 દિવસ આનંદ પ્રમોદ માટે અત્યારે ત્યાં પાટણ પધારો. આ સંદેશો સોલંકી રાજાને મળતા 400 સોલંકી એકઠા થઈ ઘરેણાં વગેરે પહેરી બખ્તર વગેરે ચડાવી પાટણના વેવાઈ ચાવડા રાજાને ત્યાં પોતાના કુંવર સાથે ગયા. ત્યાં જમવાની તૈયારી થવા લાગી ત્યારે પાટણના ચાવડા રાજાએ તેજપાલને કહ્યું, જમાઈરાજ, તમે સ્નાન કરી લો, સૌ સાથે જમવા બેસીએ. આ વેણ સાંભળતા જ સોલંકી કુંવર ઊંડા વિચારમાં પડ્યા ને કંઈ જ બોલ્યા વિના ઊભા રહ્યા. એટલે સસરાએ ફરીથી કહ્યું, જમાઈરાજ, તમે થાક્યા પાક્યા આવ્યા છો તો નહાવા બેસો, અમે સોળીને નવડાવીએ. તે વખતે તેજપાલ વિચારવા લાગ્યા કે હું ઉંમરલાયક કન્યા છું, પુરુષ નથી. વસ્ત્ર ઉતારી નાહવા બેસીશ તો સૌની વચ્ચે મારો ભેદ ખુલ્લો પડી જશે. તે વખતે આગ્રહ કરતા તેમના વડ સસરાએ તેમનો હાથ પકડવાનો પ્રયત્ન કર્યો. તે જોઈ તેજપાલ ઘૂંઘવાઈને કમરમાંથી કટારી કાઢીને ખેંચતા વડ સસરાને હુલાવી દીધી. આખા પાટણમાં હાહાકાર મચી ગયો. ચાવડા રાજાના સૈનિકો મૂંઝવણમાં હતા. આ તકનો લાભ લઈને તેજપાલે પોતાના ચાકરને પોતાની લાલ ઘોડી લાવવા હુકમ કર્યો. એટલામાં ચાવડા રાજાના સૈનિકો તેમને ઘેરી વળ્યા અને તેમને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા. પણ ક્ષત્રિયો બોલી ઉઠ્યા કે તેમને મારશો નહીં, કારણ કે તે એક સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ તે ગૌવધ પાપના બરાબર છે. તેજપાલે ઝડપથી લાલ ઘોડી પર સવાર થઈ લગામ ખેંચી તેમને રોકવા ચાવડા રાજાએ પાટણના બારેય દરવાજા બંધ કરાવી દીધા. આ સમયે તેજપાલને બચાવવા 400 સોલંકી ચાવડા સૈન્ય સાથે જંગે ચડ્યા. અંતે એ 400 સોલંકી યોદ્ધાઓ વીરગતિ પામ્યા અને તેજપાલ ઘેરાઈ ગયા. તેજપાલે પણ ક્ષત્રિયનું શૌર્ય બતાવીને ચાવડા રાજા સાથે મરણીયો જંગ આદર્યો અને 700 ચાવડા સૈનિકોને ઢાળી દીધા. અંતે તે પોતાની ઘોડીને એડી મારીને પાટણનો કોટ કુદાવી બહાર આવી ગયા. એ દક્ષિણ દિશામાં ભર જંગલની ઝાડી તરફ નાસવા લાગ્યા. આ વખતે તેજપાલ સોલંકીની સાથે એક કૂતરી પણ ઘોડીનો સાથ કરતી દોડી રહી હતી. તે વખતે જેને સુરાતન ચડેલું છે તથા અંબોડો છૂટો મૂકી દીધો છે તેવા તેજપાલ શ્રી માતાજીના સ્થાનક પાસેના બોરવનમાં આવી પહોંચ્યા. સાંજ પડી ગઈ હતી. ઉનાળાનો ચૈત્ર મહિનો હતો એટલે તે તાપથી અકળાતા હતા. હાલ જ્યાં શ્રી બાલા બહુચરાજી માતાજીનું સ્થાન છે અને માન સરોવર છે ત્યાં આવી તેજપાલે વિસામો લીધો. સાથે કૂતરી પણ ખૂબ તરસી થઈ હતી. ત્યાં પાણીનું નાનું તળાવડું અને વરખડીનું ઝાડ હતું. તે જળાશયમાં કૂતરી પાણી પીવા પડી અને નાઈને આળોટવા લાગી. તેજપાલ આ બધું જોતા હતા, કારણ કે છેક પાટણથી આફત સમયે અહીં સુધી સાથે આવેલી કૂતરી પ્રત્યે તેમને સદભાવ થયો હતો. પણ તેજપાલના આશ્ચર્ય વચ્ચે શ્રી જગદંબા બાલા બહુચરાજીની કૃપાથી જળાશયમાં નાહવા પડેલી કૂતરી હવે કૂતરો બની ગઈ હતી. તેજપાલે તે નજરે જોયું અને ભારે અચંબો પામ્યા. સમી સાંજ તેથી વરખડી ઝાડ પર ચડી તેમને જોઈ લીધું તો વનમાં એટલામાં ફરતે કોઈ દેખાતું નહીં, એટલે નાહવા માટે વસ્ત્ર ઉતારવામાં કોઈ વાંધો ના જણાયો. એમણે પ્રથમ તો ખરી કરવા પોતાની લાલ ઘોડીને જળાશયમાં નાખી તો જગદંબાની કૃપાથી તો ઘોડી મટી ઘોડો થઈ ગયો.
હવે પૂરી ખાતરી થતાં તેમણે પણ વસ્ત્ર ઉતારી તળાવમાં ઝંપલાવ્યું તો માની કૃપાથી તેમના સ્ત્રીના ચિહ્નો જતા રહ્યા. એમને મૂછો સુદ્ધા આવી અને તે નારી મટી નર બની ગયો. રાત ત્યાં જ ગાળીને સવારે આગળ પ્રસ્થાન કરતા પહેલા આ જગ્યા ઝટ જડે તે માટે તેમને વરખડી ઝાડ પાસે ત્રિશૂલ ચિહ્ન કરી નાખ્યું અને પછી કાલરી ગામ તરફ રવાના થયા. ગામ પાસે આવી તેમને પોતાના ઘરે વધામણી મોકલી. સૌ હર્ષ પામી સમા તેડવા આવ્યા અને તેમને માનપૂર્વક ઘરે લાવ્યા. પછી તેમણે પાટણમાં પોતાના સાસરે પોતાની પત્નીનું આણું વાળવા માંગણી કરી. સાવડી કન્યાએ પણ પૂરા સમાચાર જાણ્યા અને તેમની ખુશીનો પાર ના રહ્યો. તેમણે સાસરે પગલાં માંડ્યા. પાટણના ચાવડા રાજાને જાણ તો કરી હતી કે શ્રી બહુચરાજી માતાજીની કૃપાથી તથા ચમત્કારથી પોતાના જમાઈને પુરુષાતન મળ્યું છે, પણ હજુ તેમને શંકા હતી. આથી શ્રી બહુચરાજી માતાએ રાજાને સ્વપ્ન આપી આ વાત સાચી છે એમ જણાવ્યું. આથી તે ખૂબ ખુશ થયા. એટલું જ નહીં પણ સોલંકી કુંવરને પગે પડ્યા. તેમણે શ્રી જગદંબા પાસે માફી માંગી કે હે શ્રી જગદંબા, હે આદ્યશક્તિ, મેં તારા સેવકનો મહાન અપરાધ કર્યો છે, મને ક્ષમા કર અને પ્રસન્ન થા. તેમની ક્ષમા પ્રાર્થનાથી દયાળુ જગદંબાએ તેમને અભય વરદાન આપ્યું. ત્યાર પછી પોતાની પત્ની તથા સસરા વગેરેને લઈને તે સોલંકી કુંવર તેજપાલ બહુચરા માના પ્રાગટ્યવાળી જગ્યાએ આવ્યા. વરખડી ઝાડ પર તેમને ત્રિશૂળનું ચિહ્ન કરેલું, આથી તે જગ્યા તરત જ જડી ગઈ. વનમાં તે જ જગ્યાએ સોલંકીએ શ્રી બાલા ત્રિપુરાંબાનું નાનું મંદિર બંધાવ્યું. ત્યાં જે નાનું જળાશય હતું જેમાં નાહવાથી પોતે પુરુષાતન પામેલા તે પુરાવી નાખ્યું. વરખડીનું ઝાડ પણ અંદર રહે તે રીતે સંવત 787માં મંદિર બંધાવ્યું. અત્યારનું જે માનસરોવર છે તે પણ એવા જ ચમત્કારી જળવાળું મનાય છે. આ મંદિરમાં સોલંકીએ ઉત્તરાભિમુખનો શ્રી માતાજીનો ગોખ બનાવી તેમાં ચાર હાથવાળી શ્રી બાલા બહુચરાજી માતાની મૂર્તિ પણ પધરાવીને પ્રતિષ્ઠા કરાવી. શ્રી માતાજીના પ્રાગટ્યથી તેમના પરસાઓ દુનિયાભરમાં ફેલાઈ ગયા. શ્રી બાલા બહુચરાજી માતાને ચમત્કારી જાણી તેમના ઘણા ભક્તોએ ઘણા ગામોમાં તેમના મંદિરો બંધાવ્યા છે. ભક્ત કવિ શ્રી દયારામ લખે છે કે શ્રી બાલા બહુચરાજી ત્રિપુરા સુંદરીનું આ પ્રાગટ્ય ચૈત્ર સુદ પૂનમના દિવસે થયું હતું. આ ચમત્કારી વાત સમગ્ર સુવાળ પંથકમાં પ્રસરતા માતાજીના દર્શન હજારો લોકો ઉમટી પડ્યા. ત્યારથી ચૈત્રી પૂનમનો મેળો ભરાય છે અને વર્ષો વર્ષ ભક્તોની સંખ્યા વધતી જાય છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાલા બહુચરાજી.